તો કેમ છો મિત્રો? મિત્રો, તો મજામાં જ છો? તો અત્યારમાં આપણે આવી ગયા છીએ વાડીએ, કેમ કે આજે વિડીયો બનાવવાનું થોડુંક મોડું થઈ ગયું હતું. તો અત્યારે વાડીએ આપણે નાકા વારવાના છે. ત્રણ જગ્યાએ પાણી ચાલુ છે, એક અહીંયા એરંડામાં અને બે જગ્યાએ કપાસમાં ચાલુ છે. તો આજે સવારના નકરા દોડાદોડી જ થાય છે, કેમ કે ત્રણ જગ્યાએ પાણી ચાલુ છે. એટલે અહીંયા બીજું આ કપાસમાં પાણી જાય છે અને બે બાજુ કપાસમાં પાણી જાય છે અને એક બાજુ એરંડામાં જાય છે. તો ત્રણ વાલ ચાલુ છે. તો અત્યારમાં થાકી ગયા છીએ ને પપ્પા ગયા છે બહાર ગામ અને મોટો ભાઈની બીજી વાડીએ ગયા છે વરિયાળી નીંદવા. તો મિત્રો, અત્યારમાં બહુ બહુ થાકી ગયા છીએ, કેમ કે અહીંયા આ એક ટાંકાના બે વાલ ખુલ્લા છે, તમે જોઈ શકો છો. એક વાલ અહીંયા ખુલ્લો છે, એનું પાણી અહીંયા એક સાઈડ કપાસમાં જાય છે અને અહીંયા બીજો વાલ ખુલ્લો છે, તેનું પાણી બીજી સાઈડ કપાસમાં જાય છે અને એક બીજા ટાંકામાંથી આવે છે તે એરંડામાં જાય છે. તે મિત્રો, એમ કરીને ત્રણ જગ્યાએ પાણી ચાલુ છે. તો અત્યારમાં આપણે નાકા વારવાના છીએ, કેમ કે સાંજે આવ્યા હતા એટલે મોડા, એટલે આજે મોડું ઉઠવાનું છે. તો ચલો મિત્રો, હવે આપણે એરંડામાં પાણી વારીને પછી પાછું કપાસમાં નાકા જોવા જવાનું છે. તો મિત્રો, અત્યારે કેમ કે એરંડા પણ પી ગયા છે અને કપાસ પણ એક સાઈડ પી ગયો છે, તો આપણે બે જગ્યાએ પાણી બંધ કરી દીધું છે અને હવે એક જ જગ્યાએ ચાલુ કર્યું છે. તો મિત્રો, અહીંયા એક વાલ ચાલુ છે અને એક વાલ ઓલા પણ ચાલુ છે. અહીંયા આપણે આડું દઈ દીધું. તો હવે આપણે એક જ જગ્યાએ નાકા વારવાના છે. તો ચાલો હવે ત્યાં કપાસમાં જઈ, કેમ કે કપા ફાટી ગયા છે એટલે છેલ્લી વીણી કરવાની છે, પછી તેમાં રોટવેટર મારીને પછી તલ વાવવાના છે. તો મિત્રો, આવો કપા પણ ફાટી ગયો છે અને આમાં આપણે છેલ્લું પાણ પાવાનું છે. તો મિત્રો, હવે મારા પપ્પા આવી ગયા છે, હવે એ નાકા વારશે અને મારે ઘરે જવાનું છે જમવા. તો ચાલો મિત્રો, મારા પપ્પા કેમ કે બહાર ગામ ગયા હતા તો તે આવી ગયા છે. હું પણ ઘડીક બેઠો હતો, કેમ કે થોડાક પાણીના નાકા ભરવાની વાર છે એટલે. તો હવે મારે જવાનું જમવા અને મારા પપ્પા નાકા વારશે. તો મિત્રો, હવે આપણે મારા પપ્પા આવી ગયા છે ના કરવા, એટલે હવે આપણે જવાનું છે ઘરે જમવા, કેમ કે સવારના ભૂખ્યા હતા એટલે અત્યારે વાગી ગયા છે 12 અને તે પણ હવે નાકા વારવા આવી ગયા છે. તો આપણે ઘરે જઈશું જમવા અને પછી તે આવશે જમવા મારા પપ્પા. તો ચલો મિત્રો, આપણે પણ જ્યાં પાણી છે ત્યાં હાથ પગ ધોઈને ઘરે જઈએ.
અત્યારે આપણે નહીં ધોઈને વાડીએ આવી ગયા હતા, કેમ કે આજે મોટા ભાઈનો ફોન આવ્યો હતો. એટલે અત્યારે તો આપણે થોડુંક કામ છે, એટલે એક વિડીયોનું એડિટિંગ બાકી છે. પછી એડિટ કરીને પછી એને આપણે તુવેર ઉતારવા જવાની છે, કેમ કે સાંજે તુવેરનું શાક કરવાનું છે. એટલે તો મિત્રો, આપણે વાડીએ તો આવી ગયા છીએ, પણ હમણાં તો એડિટિંગ કરતાં અડધી કલાક થશે. અડધો કલાક પછી આપણે તુવેર ઉતારવા જઈશું. તો મિત્રો, તો અમે આપણે મોટા ભાઈને ત્યાંથી થોડીક તુવેર પણ ઉતારી લીધી છે. તે આટલી તુવેર પણ ઉતારી લીધી અને હવે અમારે જ્યાં અમે વાવી છે ત્યાં થોડીક ઉતારી લઈએ, એટલે થોડીક ઝાઝી થઈ જાય. પછી ઘરે જઈને ફોલવાનું છે, બધા ઘરના ફોલશે, પછી સાંજે શાક કરશે. એટલે મિત્રો, અત્યારે પહેલાં જઈને આપણે અમારે જ્યાં વાવી છે ત્યાં તુવેર ઉતારી લઈએ. તો મિત્રો, હવે આપણે પણ પહોંચી ગયા છીએ આપણી તુવેરે. તો મિત્રો, આ છે આપણી તુવેર. તો મિત્રો, હવે આપણે તુવેર પણ ઉતારી લીધી છે અને હવે આપણે ઘરે પણ નીકળી ગયા છીએ. તો મિત્રો, આપણે 2.5-2 કિલો જેવી તુવેર વીણી લીધી છે. તો હવે આપણે ઘરે જઈને ઘરે છીએ, મોટો ભાઈની વાડીથી આવ્યા છે, તો આપણે ફોલશું, નકર આપણે સાંજે ફોલશું, કેમ કે બધા આવે પછી ફોલશું આપણે તુવેર અને પછી આપણે કરશું તેનું શાક. તો ચલો મિત્રો, અત્યારે આપણે ઘરે જઈએ.
તો મિત્રો, હું ઘરે પહોંચ્યો ત્યાં મોટો ભાઈ છે તેમાં નળે પાણી નહોતું હતું, તે પાણી સમૂહ કરે છે, કેમ કે અહીંયા લાઈન તૂટી ગઈ હતી અને બીજી લાઈન લેવાની હતી એટલે. અને અહીંયા જે દાદાનો છોકરો છે તે પણ મોટો ભાઈ છે, તેમનું અહીંયા ઘર બનાવે છે. તો અહીંયા પાયા ગારે છે. તો અહીંયા બે મોટા ભાઈ છે, એક ભત્રીજો છે, એક ભત્રીજી છે, તે બધા અહીંયા કામ કરે છે. અને અહીંયા છે મારા દાદા, તો તેમને એક ઘર ને એક ઓસરીનો પાયો છે, તો એટલો પાયો કરે છે. અને હું પણ ત્યાં અત્યારે આવ્યો છું. તો મિત્રો, પાયો ગારતા તો 2-3 દિવસ થયા છે અને હવે મિત્રો, કેમ કે નિશાળિયા છૂટી ગયા છે તો પણ તે પણ આવી ગયા છે. નાના નાના છોકરા એ પણ બધા ભત્રીજા જ છે. અને મારા પપ્પા પણ વાડીએ નાકા વારીને આવી ગયા છે, તે પણ કરે છે. અને મોટા ભાઈએ લાઈન પણ સમી કરી નાખી, એટલે પાણી આવી ગયું છે.
તો મિત્રો, અત્યારે મોટા ભાઈને અહીંયા પાયાનું કામ ચાલુ છે. તો અમે અત્યાર સુધી આ પતરા જે છે ધાબા પર તે ચડાવતા હતા અને હવે સાંજ પડી ગઈ છે. તો મિત્રો, આવા અને આવા અમારા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કેમ કે જેથી કરીને અમારા નવા વ્લોગ તમને જોવા મળે. તો ચાલો મિત્રો, આગળના વ્લોગમાં આપણે બન્યા રહેજો.